નમસ્કાર મિત્રો, kheti પરિવર્તન ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાના મોટા સમાચાર લઈને અમે હાજર છીએ. સમાચાર ઉપર એક નજર કરીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
ચોમાસાની વિદાય પહેલા ગુજરાત થશે પાણી પાણી, ચક્રવાતના કારણે બે દિવસ સુધી વરસાદની આગાહી. આંધ્રપ્રદેશમાં લક્ષ્મી ગણપતિ ફટાકડાની ફેક્ટરીમાં લાગી આગ, છ લોકોના મોત. ભારત બે હજાર અઠ્યાવીસ સુધીમાં ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે, બ્રિટિશ પીએમ સ્ટાર્મરે કરી ભારતની પ્રશંસા. અમિત શાહે જીમેલ છોડી જોહો મેલ અપનાવ્યું, આત્મનિર્ભર ભારત માટે કરી મોટી અપીલ. પહેલી એપ્રિલ બે હજાર છવ્વીસથી ડિજિટલ ટ્રાન્ઝેક્શનમાં ઓટીપી સાથે લાગુ થશે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશનની મહત્વની જાહેરાત. સુરેન્દ્રનગરમાં સબસિડીવાળું યુરિયા ખાતર બારોબાર વેચવાનું કૌભાંડ ઝડપાયું. ટેરિફ વિવાદ વચ્ચે ઓગણીસ યુએસ સાંસદોએ ટ્રમ્પને લખ્યો પત્ર, ભારત સાથે સંબંધ સુધારવા કર્યું દબાણ. ટ્રમ્પને મળશે નોબેલ શાંતિ પુરસ્કાર, વ્હાઇટ હાઉસે ગણાવ્યા પીસ પ્રેસિડેન્ટ. તુર્કીની ધરતી ફરી ધંધણી, મોડી રાત્રે આવ્યો આટલી જોરદાર ભૂકંપ. પાટનગરમાં દિવાળી પહેલા દિવાળી, વિધાનસભા સચિવાલય અને મહાત્મા મંદિર રંગબેરંગી રોશનીથી ઝળહળ્યા. ખેડૂતો માટે સારા સમાચાર, ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે છ હજાર રૂપિયાની સહાય યોજના શરૂ કરવામાં આવી. સુરત મહાનગરપાલિકાની લાલ આંખ, રસ્તાને થૂંકદાની સમજી જાહેરમાં થૂંકનારાઓ હવે થૂંક્યા તો ભરવો પડશે ભારે દંડ. પંડિત જસરાજ અને પંડિત ઓમકારનાથ સંગીત સન્માન એવોર્ડ હેઠળ કલાકારોને મળશે પાંચ લાખ સુધીનો પુરસ્કાર. ભૂતપૂર્વ મુખ્ય પ્રધાન વિજય રૂપાણીના નિધન બાદ પહેલીવાર દીકરાનો જન્મદિવસ ઉજવાયો. અમદાવાદના કાલુપુરમાં સાત દુકાનો ધરાશાયી, આસપાસના વિસ્તારમાં ટ્રાફિક જામ.